નમસ્તે મિત્રો મારી યુટ્યુબ ચેનલ રંગીલા ભાલની રસોઈમાં તમારું સ્વાગત છે આજે હું બનાવવાની છું લીલી મેથીના મુઠિયા એક સિક્રેટ ટિપ્સ સાથે જો તમને મારો વિડીયો પસંદ આવે તો લાઇક કરજો શેર કરજો સબસ્ક્રાઈબ કરજો અને કમેન્ટમાં લખવાનું ભૂલતા નહીં કે તમને મારો વિડીયો કેવો લાગે તો ચાલો આપણે મુઠિયા બનાવવાની શરૂઆત કરી લઈએ તો અહીંયા મેં જે ભાખરીનો લોટ વાપરતા હોઈએ છીએ એ મેં કકરો લોટ લઈ લીધો છે આ વાટકીના માપથી મેં ત્રણ વાટકી લોટ લઈ લીધો છે અને એ જ વાટકીના માપથી મેં અહીંયા એક વાટકી ચણાનો લોટ લઈ લીધો છે અને એ જ વાટકીના માપથી એક વાટકી લીલી મેથી લઈ લીધી છે આદુ લસણ અને મરચાંની પેસ્ટ બે ચમચી લઈ લીધી છે બે ચમચી જેટલું લીલું લસણ અને થોડી કોથમીર ઉમેરીશું એમાં બે ચમચી તેલ ઉમેરીશું હવે એમાં આપણે સૂકા મસાલા એડ કરીશું હવે એમાં હું લાલ મરચું પાવડર અડધી ચમચી એડ કરીશ અહીંયા મેં આદુ લસણ અને મરચાંની બે ચમચી લઈ લીધી છે એટલે હું લાલ મરચું પાવડર ઓછું ઉમેરીશ અડધી ચમચી હળદર એક ચમચી ધાણાજીરું પાવડર અને જોઈતા પ્રમાણમાં હું મીઠું ઉમેરીશ હવે બધા જ મસાલા સરસ રીતે મિક્સ કરી લઈએ હવે આપણા મસાલા અને મેથી સરસ રીતે મિક્સ થઈ ગયું છે તો હવે હું મારી સિક્રેટ ટીપ્સ બતાવવા જઈ રહી છું મારી સિક્રેટ ટીપ્સ છે એક ગ્લાસ છાશ જો અહીંયા તમે લોટ બાંધવામાં છાશનો ઉપયોગ કરશો તો તમારા મુઠિયા સરસ સોફ્ટ અને પોચા બનશે તો અહીંયા હું એક ગ્લાસ છાશનો એક ગ્લાસ છાસ નાખીશું અને બીજું જોઈતા પ્રમાણમાં પાણી ઉમેરીશું મેં અહીંયા મીડિયમ ખાટી છાશનો ઉપયોગ કર્યો છે એક ગ્લાસ છાશનો ઉપયોગ કરે છે હવે પ્રમાણમાં ચમચી જેટલું હું પાણી અને કઠણ લોટ બાંધીને હું તૈયાર કરી લઈશ આપણો સરસ લોટ કઠણ બાંધીને તૈયાર છે તો એને હું એક ચમચી તેલ નાખીને સરસ રીતે મસળી લઈશ હવે આપણો લોટ મુઠિયા બનાવવા માટે તૈયાર છે તો અહીંયા આપણે જે સાઇઝના તમને પસંદ હોય એ પ્રમાણે જાડા કે પાતળા તમે બનાવી શકો છો અહીંયા હું જાડા મુઠિયા બનાવવાની છું તમને જે રીતના પસંદ હોય એ પ્રમાણે તમે બનાવી શકો છો આ રીતના મેં અહીંયા બનાવી લીધા છે એ જ રીતે હું બધા જ લોટમાંથી મુઠિયા બનાવીને તૈયાર કરી લઈશ આપણા મુઠિયા વળીને તૈયાર છે તો એને આપણે હવે ઢોકળિયામાં બાફવા માટે મૂકી દઈએ અહીંયા ઢોકળિયામાં મેં પહેલેથી જ પાણી ગરમ કરવા મૂકી દીધું હતું તો એમાં આપણે ઢોકળિયાને મૂકીને પચીસથી વીસ મિનિટ સુધી ચડવા દઈશું આપણા મુઠિયા ચડી ગયા છે કે નહીં આપણે ચેક કરી લઈએ આપણા મુઠિયા ચડી ગયા છે તો હવે એને દસ મિનિટ સુધી ઠંડા થવા દેસો અને પછી આપણે એના કટ કરી લેશું આપણા મુઠિયા ઠંડા થઈ ગયા છે તો એને આપણે હવે કટ કરી લેશું અહીંયા તમને જડી કે પાતળી જે સાઈડ પસંદ હોય એ પ્રમાણે તમે કટ કરી શકો છો અહીંયા મેં આ રીતની જાડી સાઈડ રાખી છે આપણા બધા જ મુઠિયા કટ કરીને તૈયાર છે તો હવે એનો વઘાર કરી લઈશું હવે અહીંયા વઘાર માટે મેં એક લોયામાં બે મોટી ચમચી જેટલું તેલ લઉં છું હવે આપણું તેલ ગરમ થઈ જાય એટલે એમાં એક ચમચી રાઈ ઉમેરીશ રાય સરસ રીતે ફૂટી જાય એટલે એમાં હું બે ચમચી જેટલા તલ ઉમેરીશ બે થી ત્રણ કાપેલા મરચાં ઉમેરી દઈશ આપણા મરચા થોડા સંતળાઈ જવા દઈશું

હવે આપણા સરસ મજાના મુઠિયા બનીને તૈયાર છે તો આપણા સરસ મજાના મેથીના મુઠિયા બનીને તૈયાર છે મારી આ રીતે એકવાર સિક્રેટ ટીપ્સ ઉમેરીને જરૂરથી ટ્રાય કરજો તમારા મુઠિયા એકદમ પોચા અને અંદરથી એકદમ સોફ્ટ બનશે અને નાના મોટા બધાને ખૂબ જ પસંદ આવશે તો આ રીતે એકવાર જરૂરથી ટ્રાય કરજો અને વિડીયો પસંદ આવ્યો હોય તો તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં શેર કરવાનું ભૂલતા નહીં ચેનલ પર ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો કે તમને મારી આજની મુઠિયાની રેસિપી કેવી લાગી તો ફરી મળીશું નેક્સ્ટ વિડીયોમાં ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ સીતારામ